વાઇબ્રન્ટ બિલ્ડકોન બે હજાર પચીસ માટેના રોડશોનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું. તેરથી સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ યશોભૂમિ, નવી દિલ્હી ખાતે ઉદ્યોગમાં ક્રાંતિ લાવવા માટે ભારતનો સૌથી મોટો બિલ્ડિંગ મટીરિયલ એક્સપો યોજાશે. ભારતના સિત્તેરથી વધુ શહેરોમાં રોડ શોનું આયોજન કરવામાં આવશે. વિશ્વના વીસથી વધુ દેશોમાં વાઇબ્રન્ટ બિલ્ડકોનના રોડ શોનું આયોજન કરવામાં આવશે. રાજકોટ રોડ શોમાં એક હજારથી વધારે રાજ્યના ખ્યાતનામ આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, બિલ્ડર્સ તેમજ વાઇબ્રન્ટ બિલ્ડકોનમાં સમાવિષ્ટ જુદી જુદી કેટેગરીના ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા. ખૂબ જ અપેક્ષિત વાઇબ્રન્ટ બિલ્ડકોન બે હજાર પચીસ, ભારતનો સૌથી મોટો અને સૌથી પ્રભાવશાળી બિલ્ડિંગ મટીરિયલ એક્સપો, તેરથી સોળ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યશોભૂમિ, નવી દિલ્હી ખાતે યોજાશે. તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બોલિવૂડના આઇકોન સુનીલ શેટ્ટીને નિયુક્ત કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ ભારતના બિલ્ડિંગ મટીરિયલ ઉદ્યોગ માટે ગેમ ચેન્જર બનવાનું વચન આપે છે.
એક્ઝિબિશન સક્સેસ કરવા માટે એમનું પ્રમોશન ખૂબ અગત્યનું હોય. અ, જે પણ કેટેગરી માટેનું એક્ઝિબિશન હોય, એ કેટેગરીના તમામ વિઝિટર અને મેન્યુફેક્ચરર સુધી આ એક્ઝિબિશનની માહિતી પહોંચાડવી એ ખૂબ જરૂરી હોય, જેના હિસાબે જે પણ એક્ઝિબિટરની અંદર ઇન્વેસ્ટ કરે છે તેનો પ્રોપર એનો બેનિફિટ થાય. તો આમના માટે ગઈ છ તારીખે મોરબી ખાતે આ જે એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે, એમનો ભવ્ય પ્રી લોન્ચ પ્રોગ્રામ અમારા જે મેન્ટર છે, બ્રાન્ડ એમ્બેસેડર સુનિલ શેટ્ટી સાહેબ, એમની હાજરીમાં આપણે મોરબીની અંદર કરેલો હતો. આજનો અમારો આ બીજો પ્રમોશનલ પ્રોગ્રામ છે રાજકોટ ખાતે. અહીંયા રાજકોટ તેમજ સૌરાષ્ટ્રની આ વાઇબ્રન્ટ બિલ્ડકોનની અંદર જે પણ કેટેગરીઝ અમે ડિસાઇડ કરેલી છે, એ કેટેગરીઝના મેન્યુફેક્ચરરો તેમજ અ, નામાંકિત ઇન્ટિરિયર આર્કિટેક્ટ, બિલ્ડર્સ, આ બધા કેટેગરીઝ જે છે એ કેટેગરીઝને આજે અમે ઇન્વિટેશન આપી અને અમારી વાઇબ્રન્ટ બિલ્ડકોનનું વિઝન અને મિશન છે એ સમજાવવાનો નમ્ર પ્રયાસ કરીશું.